ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ રિજિયનલ office મહેસાણાના શ્રી રાઠોડના માર્ગદર્શન હેઠળ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રોટરી ક્લબ હોલ ખાતે ઈ વેસ્ટ ઇલેક્ટ્રોનિક્સ કચરો નિકાલ અંગે જાગૃતિ સેમિનાર તથા ડ્રોઈંગ હરીફાઈનું આયોજન વૈદિક વિચાર પરિવાર તથા શાંતાબા કમ્યુનિટી સાયન્સ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યું હતું, જેમાં ધોરણ પાંચથી બાર સુધીના પાસઠથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાં ધોરણ પાંચથી આઠ અને નવથી બાર સુધીની બંને ટીમના પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર વિદ્યાર્થીઓને વિશેષ ઇનામ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારી શ્રી કુલદીપભાઈ નાયક તથા ઉનાવા હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય શ્રી ગણેશભાઈ પટેલ હાજરી આપી હતી. દરેક સ્પર્ધકને આશ્વાસન ઇનામ, શેરડીનો રસ અને નાસ્તો આપવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વૈદિક વિચાર પરિવાર ટ્રસ્ટના પ્રમુખ શ્રી ત્રિભુવનદાસ પટેલ તથા ઉપપ્રમુખ અને શાંતાબા કમ્યુનિટી સેન્ટરના ઇન્ચાર્જ શ્રી મહેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રી રઘુભાઈ પટેલ તથા શ્રી રાજુભાઈ રાવલનો પણ સહયોગ મળ્યો હતો.